આ તો તો ઘોડી આવી.
યો ભોળા ઘોડી આવી ગઈ.
યો પાંચ હજાર તમારા વજ્યા ઈ.
તમે લાખ રૂપિયા આપ્યા હતા ને એમી પંચાણું હજાર જ આપ્યા. એમ થોડા એમી પૂરા પૈસા આપી કામ અમરાભાઈ.
તો તમારા પાંચ હજાર રૂપિયાનો ફાયદો છો.
પણ આ ક્યાં ઘોડી છે?
એ ઘોડી જ છે ને.
હવે ઘોડી ક્યાં છે? ગધેડું છે.
હવે એ તો બસ્સું છે ને એટલે તમને એવું લાગે. પાંચ વર્ષ હાંસવશો ને એટલે હાઈટ વધી જાહે ને એટલે ઘોડી જ લાગશે.
હવે ગધેડું ને પાંચ વરસ હું દસ વરસ હાચવી ને તો ગધેડું ગધેડું જ રે.
પણ ગધેડું ક્યાં છે? ઘોડી છે. તમે મોઢું તો જોવો.
હેલા, તને શું લાગે?
મને તો ભોળા દાદા ગધેડું લાગે.
હે?
ઓય બાપા,
કોને કે ગધેડું?
પણ તમને ક્યાં કહું?
આ તો તે કીધું તો છે, ભોળા દાદા ગધેડું છે.
પણ મેં તો ગધેડાને ગધેડું કીધું.
આ તો એમ કે ને.
હાલો પેંડા લાવ્યા તો હવે પેંડા તો વેચો.
ના રે ના, હવે પેંડા નથી વેચવા હો. ઓ બાપા,
તો પણ બોલાવા હું કામ આવે?
પણ મને એમ હતું આવડા ઘોડી લાવશે ત્યાં ગધેડું લઈને આવ્યા.
પણ ઘોડી તો અમે લાવ્યા.
સાનો મનો ઉભા રહ્યો ને, ઘોડી ક્યાં છે? ગધેડું છે.
એ ઘોડી લાવ્યા કે ગધેડું લાવ્યા લાવ્યા ને પેંડા આપો ને. કે હવે પેંડા નથી આપવાના. ડોહા, તારું કામ છે ઘોડી લાવવું ઈ.
ઉભા રહ્યો ને, તમે શું કયો છો?
ગધેડું.
તું એલા શું કે છો?
એ ગધેડું.
આપણે પાંચ જણાને પૂછવી કામ અમરાભાઈ.
તો પાંચ જણા કે જો ઘોડી છે તો તમારે માનવાનું ઘોડી છે, નકર બધા કે એમ કે ગધેડું તો તમારે માનવાનું ગધેડું.
કે કાકા શું છે આ?
ઘોડી.
અમતાભાઈ આ શું છે?
ઘોડી જ છે ને.
કમરુ કાકા શું છે?
ઘોડી.
લ્યો અમે બે ઘોડી કેવી, તમે બે જ ખાલી ગજાડું કયો.
આ પણ ઘોડી ક્યાં છે? ગધેડું છે.
પણ પાંચ જણા કે ઈ હાસુ કે તમે બે કયો ઈ હાસુ?
કે અમે બે કહીને ઈ હાચું.
એમ થોડું આલે ભોળા દાદા, પાંચ જણા કે ને ઈ હાસુ હોય.
ના રે ના.
લ્યો બોલ અમે બધા ઘોડી કેવી ને તમે બે ગધાડું કયો. હે ભાઈ, તમે જ કયો શું છે? જવો ઓલા ભાઈ તે ઘોડી કીધું.
કાંઈ એવું ના કીધું હો, ગધેડું કીધું. ગધેડું છે તો ગધેડું જ કે ને. હાલો, આ તો નવરા છે, આપણે કામ કરવાનું મોડું થાય.
ભોળા દાદા, હવે ઘોડી તમે રાખજો, અમે ભાગવી.
ભાગો એમ થોડું હાલે, પૈસા લાવો હાલો.
પૈસા પાછા ન મળે હો, અમે બોલી કરીને ઘોડી લાવ્યા, હવે પાછી દેવા નહીં આવી.
અને જોવો ઘોડીને કેવું તમારી વાડીએ ગમી ગયું, કેવી સરવા મંડી.
હવે ઈ ક્યાં ઘોડી છે? પંચાણું હજાર માં મારે ગધેડું નથી જોતું હો.
પણ હું હું તો પાંચ વર્ષ તમે હાંસો પછી ઘોડી જ લાગશે. ક્યાંક ફુલેકામાં લઈને જાહો ને તો એ પૈસા મળશે.
હવે ફૂલે કમા ગધેડું લઈને ગયા હોય ને તો અમારે માર ખાવા પડે.
હાલો બકુલભાઈ, હાલો આપણે ભાગવી.
હાલો આપણે તો ભાગવી.
લે ઓલા તો ભાગ્યા.
ભલે ને વૈયા ગયા, આપણે પાંચ વર્ષ હાંસવી જોવી, કદાચ ઘોડી લાગે તો.
સાનો માનો બે ને મારી તો ઘટનાય છે.
પણ ભૂલ તમારી જ છે હો. બકુલભાઈ ને મમરાભાઈ રોજ તમને છેતરી જાય તો એની પાસે વસ્તુ હું કામ મગાવો?
પહેલા મને થોડી ખબર હતી ઘોડીને બદલે ગધેડું લાવશે.
આ તો હવે એની પાસે કાંઈ વસ્તુ નહીં મગાવવાની, મારી પાસે જ વસ્તુ મગાવવાની.
હે?
ઓય બાપા
તુંય ઊંધી ઊંધી જ વસ્તુ લાવે.
હે ગધેડું તો અહીંયા જ છે ને ગધેડું કોણ લાવ્યું?
એ અમે ગધેડું ના લાવ્યા, બકુલભાઈ ને મમરાભાઈ લાવ્યા.
ખોટું બોલો છો.
ઓય બાપા.
ઓ બાપા,
ગધેડું તમારી વાડીએ તો છે.
એ પણ પંચાણું હજાર રૂપિયા તો આપ્યા.
હવે પંચાણું હજાર રૂપિયા ક્યાં આપ્યા ગધેડું સરતું તો નથી લઈને વહી આવ્યા.
હે તો અમારી ભૂલ થઈ ગઈ ગધેડું લઈ જાઓ.